હાથની અંદર ફૂલ પકડી રાખો. સૌપ્રથમ ગજાનન ગણપતિ મહારાજનું ધ્યાન કરી જાઓ. બીજા નંબરમાં ભગવાન વિષ્ણુ કહેતા સત્યનારાયણ ભગવાનનું ધ્યાન કરી જાઓ. બીજા નંબરમાં ભગવાનની જોડે કોણ છે? લક્ષ્મી માતા. અત્યારે તમે કયા સ્વરૂપમાં બેઠા છો? લક્ષ્મીનારાયણ સ્વરૂપ. એટલે ભગવાનને પ્રાર્થના કરવાની કે આવા નવા સાત જન્મ સુધી ભેગા થજો, નહીં તો અમુક તો એમ જ કે સાત જન્મ સુધી ભેગા ના થતા, આ ભવે મળ્યા, બીજા ભવે ના મળતા કે. હે, એટલે અહીંયા એવું પ્રાર્થના કરવાની. બીજા નંબરમાં લગ્ન જીવનને સુખી રાખે. તો તણખલા તો વારે ઘડીએ ઉડતા જ હોય, અગ્નિ પકડાય નહીં, એના માટે ભગવાનને પ્રાર્થના કરવાની કે ભગવાન અમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપવા વાળા બનજો. મનોજભાઈ, આ ભગવાનની ગણેશજીની બે પત્નીઓ છે. કેટલી? આપણે કેટલી હોવી જોઈએ?
એક જ.
એક જ, બે ના હોવી જોઈએ. મહારાજ કે હે મહારાજ તમે હમણાં હલવાશો, કંઈક બોલાઈ જશે.
ભડાકા કરે.
એટલે એવું કીધું કે બે પત્નીઓ. બીજા નંબરમાં દરેક વ્યક્તિના જીવનમાં કેટલી પત્ની હોય?
એક જ.
હું કહું છું બે હોય. સાચું કે નહીં? મહારાજ કંઈક બોલે.
ના પાડે દુર્ગા દુર્ગા ના પાડે.
પહેલા નંબરમાં ભગવાન ભગવાન હમણાં કે હમણાં કે મહારાજ તણખલા ઉડાવવાની વાત કરતા, અમને અગ્નિ લગાવશે મહારાજ કે. ભગવાન એવું કહે છે કે પહેલી પત્ની એની બુદ્ધિ હોય છે. શું હોય છે? ગાંડાની કોઈ પત્ની આપે ખરી? ગાંડાના લગ્ન જોયા ખરી કોઈ દિવસ? પહેલા નંબરમાં જે ભગવાનની રિદ્ધિ સિદ્ધિ રૂપે રિદ્ધિ રૂપે પત્ની છે એમની બુદ્ધિ છે. ગજાનન ગણપતિ મહારાજની બુદ્ધિ કેવી હતી? કેટલા ચતુર હતા ભગવાન. વિદ્યાવાન કહે છે ને, વિદ્યાવાન ગુણી ભગવાનને કહીએ છે ને, વિદ્યાવાન છે, ગુણવાન છે, એવા ભગવાન કોણ છે?
અરે પણ કાલુ નાવા નહીં જતો, હું જતી રહું.
ગણપતિ. ભગવાનને આપણે આરતી કરે છે, જય ગણેશ જય ગણેશ દેવા
દાદાને લઈને આવો.
તું જા, કાલુ ટાઈમ દે.
એકદંત દયાવંત. એ ભગવાનની પહેલી જે પત્ની છે બુદ્ધિ છે.
ના, નીચે જ ચાલે. આવી ગયા, જો
હો, ચૂપ કરવા કાઢી કાઢી મૂકી દે.
બીજા નંબરની પત્ની છે એ સિદ્ધિ છે.
આવી ગયા.
તમે કંઈક પ્રાપ્ત કર્યું તો બાજુવાળા મળ્યા કે ના મળ્યા? કંઈક પ્રાપ્ત ના કર્યું તો બાજુવાળા મળ્યા નહીં. એટલે ભગવાને કહે છે કે બે પત્ની હોય. હવે તમારી કેટલી પત્ની છે હવે?
એક જ.
બુદ્ધિ નહીં? હા, એટલે બીજી એ બુદ્ધિ પણ પત્ની ગણાય. અને ત્રીજા નંબરની એ પત્ની હોય અત્યારે કઈ હોય?
દુર્ગા અંદર હોત તો બે કે હવે જોડે છે એટલે કેવી રીતે બે બોલે?
બોલ.
ત્રીજી પત્ની કઈ?
મોબાઈલ.
મોબાઈલ. આ ત્રીજી પત્ની એટલી સિક્યોર હોય કે ના પૂછે વાત, કોઈને આપીએ પણ નહીં.
મોબાઈલ બોલ.
આમ કોકને ચેક કરવા દે ને તો કે ભાઈ અત્યારે નહીં, થોડી વાર રહી.
બે હો.
એટલે અમે અમુક વસ્તુઓ ડિલીટ કરીને આપીએ. એટલે અત્યારના જીવનમાં તમારી કેટલી પત્નીઓ થઈ?
આ નથી.
ત્રણ.
અહીંયા.
ત્રણ થઈ ને? ભાભી સાંભળી લેજો.
પછી કે મહારાજ જવા દો એટલે તમારી વાત છે. બીજા નંબરમાં ગજાનંદ ગણપતિ મહારાજ અને લક્ષ્મી નારાયણ. અને ગજાનંદ ગણપતિ મહારાજ એકલા આવતા નથી, એમની સાથે કોણ આવે છે?
ના, એવું તો
એમના બે પુત્રો, શુભ લાભ કહેતા, એટલે લક્ષ અને લાભ. કોઈ પણ કાર્યમાં લક્ષ્ય લો તો લાભ થાય.
તમે કઈ જાઓ, બંધ કરો.
શું થાય?
ના, હવન ચાલે છે.
કોઈ કાર્યમાં આમ દ્રઢ નિશ્ચય કરો કે આ કાર્ય કરવું છે તો એમાં લાભ થાય.
રવા દે મેં બંધ એ
બીજા નંબરમાં લક્ષ્ય અને લાભ પછી યશવી અને કીર્તિ. યશ પણ આપણને જોઈએ, યશ પણ જોઈએ અને કીર્તિ પણ જોઈએ.
મમ્મીને અંદર
લો.
અને બીજા એમના બે જમાઈ છે, જય અને વિજય.
હું આવીશું પછી
જય અને વિજય એમના, આપણે કોઈ પણ જય પણ જોઈએ અને વિજય પણ જોઈએ.
તૈયાર થઈને આવશે કાંથી બધા તૈયાર
અને છેલ્લા નંબરમાં એમની પુત્રી છે સંતોષી.
રાંધણવાની
સંતોષ વ્યક્તિને જોઈએ.
ફોટો લાવી રાંધણવાની લાવી બધું રાત્રે બધું હવન કરતો એ તૈયાર થવા લઈ કાંતિ
આટલો એમનો પરિવાર છે. આપણે કેટલો પરિવાર છે? આપણે તો બે માં પતી જ જાય. એટલે બધા આપણે પરિવાર કેટલો એમનો ભગવાનનો મોટો છે. આટલો ભગવાનનો પરિવાર મોટો છે. જેટલો પરિવાર મોટો એટલો સુખાકારી.
કાલુ ક્યાં? એટલે કાલુ બોલાવો.
બીજા નંબરમાં ભગવાનને પ્રાર્થના કરવાની ગજાનંદ
એ
તમારે
ગણપતિ મહારાજને કે તમારા
કાલુ,
શાંતિ રાખી લો તો અહીંયા.
પરિવાર સાથે અહીંયા પધારો. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ શાંતાકારં ભુજગશયनं પદ્મનાભં સુરેશા વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગા લક્ષ્મીકાન્तं કમલનયनं યોગવિદ્યાનગમ્ય વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથં. પ્રાર્થનાપૂર્વકાર્થે ધ્યાનાર્થે અક્ષતાની પુષ્પાણી સંપૂજયેત. તમારે ત્યાં કરી આપવાના છે. છેલ્લા નંબરમાં કોણ છે? દેવાધિદેવ મહાદેવ. ભગવાન શિવ કેવા છે? અઘોરી છે. કોણ છે? અઘોરી છે. એમ એક વખતની વાત છે, જ્યારે માતા પાર્વતી જોડે લગ્ન કરવા ગયા ત્યારે ભગવાનનું જે સ્વરૂપ હતું ને બહુ ભયાનક હતું.
બોડી આવે તમે આપજો તો હું આવે.
નંદી ઉપર બેઠેલા. નંદી એટલે કેટલા ફૂટનો હશે ખબર? છ થી સાત. વિચારો, એટલો મોટો નંદી હશે તો ભગવાન કેટલા મોટા હશે?
હા,
ભગવાન એટલા મોટા. એ જમાનામાં બધાની હાઈટ ઊંચી હતી, આપણી તો હાઈટ હવે હજુ ધીરે ધીરે હજુ નીચી જતી રહેશે.
તો પૈસા શું મારે કાઢવા પડે થોડી થોડી
કળિયુગનો પ્રભાવ હશે ને, ચોથું ચરણ આવશે ને એના તો હાઈટ એવી ગણાશે ને, લોકોનું આયુષ્ય ત્રીસ વર્ષનું હશે, હાઈટ ત્રણ ફૂટ ચાર ફૂટ એટલી હશે, એનાથી વધુ જ હશે નહીં.
કે સો સો રૂપિયા શું મોંઘા
બીજા નંબરમાં એ જ એવું કહેવાતું કે ભગવાન ભસ્મ ધારણ કરીને આવ્યા હતા.
એ તો હમણાં જ
ભસ્મ આખા શરીર ઉપર ભસ્મ લગાવેલી, ભસ્મ લગાવીને પહોંચ્યા અને પાછળ તો ભૂત ટોળી જાય ભગવાન.
જારી રાખો તો રવા દો
કેવી રીતે? એમની જોડે ભગવાનના એમના પરિવારે કોણ? ભૂત. અને ભગવાન રહે કઈ સ્મશાનમાં ભગવાનના ભૂતની ટોળી અને ભગવાન પહોંચ્યા તો એકની આંખ નહીં, એકનું ગરદન નહીં, એકના ચાર પગ, એકના બે હાથ, એકનો એક હાથ નહીં, એકના બે માથા, એકના શિંગડા વાળો, એકના દાંત વાળા લાંબા.
એટલે પાણી એટલે તારે કરતા મેળવાનું આ તો મારથી નહીં ઉચકાય તું લે.
એવી તો ભગવાનના વિવિધ વિવિધ ગણો કીધા. કીધા ગણ.
એ તો સહેજ આઘા કર.
એવા બધા ત્યાં પહોંચ્યા તો ભગવાનને બધા પેલા કપૂર એવો ભગવાનનું વર્ણ છે, એકદમ ગોરા ગોરા ચટ.
ડોલ શું કામ છે?
આપણું તો વર્ણ કઈ ના કહેવાય. કામદેવ તો શરમાઈ ગયા કે આ કોણ છે, આ મહાદેવ છે કે તે ભસ્મમાં આખો દિવસ આમ એ છે અને આજે ભસ્મ ઉતર્યું છે તો હું શરમાઈ ગયો કે આ મહાદેવ છે. એવું ભગવાનનું સ્વરૂપ છે. અને આ ભોળામાં ભોળો દેવ ને તો ભગવાન. વરદાન જલ્દી જોઈતું ને તો શિવજી જોડે જતું રહેવાનું.
કહી દઉં કે ગેસ બંધ કરજે.
બીજા નંબરમાં એવું કીધું કે શિવજી એવું કહે છે કે જ્યારે એક ભક્તની વાત છે, એક ભક્ત હતો.
રાજુ, ઓ રાજુ,
કેવો હતો ભક્ત હતો? એ ચોર હતો. પહેલા ચોર હતો પછી ભક્ત હતો. ચોર હતો તો ચોરી કરવા નીકળ્યો. તો ચોરી કરવા નીકળ્યો ને તો ભગવાન શિવજીના મંદિરમાં પહોંચ્યો. ચોરને તો ખબર ના હોય કે ભગવાનનું કયું મંદિર, કયા ભગવાન છે. ચોર પહોંચ્યો એમ તો કે આ કેવા ભગવાન, એમના મંદિરમાં કશું સોનું એ નહીં, દાગીના કઈ કશું જ નહીં.
કે
તો પ્રશ્ન થયો. તો થાય કે ભગવાનના તમે જોતા હશો શિવજીના મંદિરમાં ઘરેણા હોય ખરી? કોઈ દિવસ ભગવાનને એનું ચડે ખરી? ભગવાનની એવી વસ્તુ હોય ને, શિવજી તો એવું હોય. બીજા નંબરમાં એ પહોંચ્યો તો કશું મળ્યો નહીં. મળ્યું નહીં ને તો ઉપર હતી પેલું જે જલાધારી હોય ને, મોટી જલાધારી, આ વેચીશ તો કંઈક પૈસા આવશે. ધીરે આમ ઉપર થવા ગયો ને એવો પડ્યો ડાયરેક્ટ ભગવાન ઉપર. શું થયું? ડાયરેક્ટ પડ્યો ભગવાન ઉપર. ભગવાન પ્રસન્ન થઈ ગયા શિવલિંગમાંથી. તો ભગવાન પેલો એકદમથી આશ્ચર્યચકિત થઈ ગયો. તો કહેવા લાગ્યો કે ભગવાન, તમે મારા ઉપર કેમ પ્રસન્ન થયા? મેં તો કશું કર્યું નહીં. તો કે લોકો કે જળ ચડાવે, દૂધ ચડાવતું તો કે આખો નાખો મારા ઉપર પડી ગયો. એટલે કે ભગવાન એમાંથી પ્રસન્ન થઈ જાવ. જો ભગવાનને સમર્પણ થઈ જાઓ તો ભગવાન તમારા ઉપર સમર્પણ. એટલે ભગવાન શિવજીને પ્રાર્થના કરવાની કે અમારા જે પણ સંતાન આવે ત્રણ ત્રણ ગોઠવી દો અંદર ભગવાનને મૂકો. ત્રણે ત્રણ ભગવાનની અંદર.
ચાલશે, એમને સડાવી લીધા પેલા છ હજારના.
કશું નથી લઈ લેવાની.
પછી એક આરતીની થાળી તૈયાર કરી.
મમ્મી, આરતીની થાળી તૈયાર કરો.
હા,
બધા ભગવાન ઉપર એક એક ચમચી પાણી ચડી આપો. ઓમ મહત પુરુષ એવેહિદગો સર્વં ભૂતં યચ્ચ ભાવ્યં મા ઉતામૃતત્વશેષાનો દદન્નેનાતિરોહતિ એતાવાનસ્ય મહિમાતો જાयांશ પુરુષા પાદુષ્ય ભૂતાનિ ત્રિપાદશ્યામૃतं દિવે ત્રિપાદોર્ધ્વ ઉદય પુરુષા પાદોષ્યેહ ભવत्
આરતીની થાળી
તૈયારી કરવાની છે.
પુનઃ તતો વિપન્યક્રામત્સાસનાનશને અભે પાદ્યોજलं સમર્પયામિ. હસ્તયો અર્ઘ્યજलं સમર્પયામિ. મુખકમલે આચમન્યજलं સમર્પયામિ. ચમચી પાછી મૂકી દેવાની છે. બધા ભગવાન ઉપર એક એક ચમચી પંચામૃત ચડી આપવાનું છે. પયોદધિકૃતમ ચૈવ મધુ ચ શર્કરાયુતમ પંચામૃતમ મયા નીતમ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતા.
એક જ.
એક એક ચમચી ચડાવો. મિલિત પંચામૃત દ્રવ્યૈઃ સંપૂજયેત.
બનાવી ને કાલે
રિદ્ધિ સિદ્ધિ
બનાવવી પડે.
તમે ચડાવો. નીચે રિદ્ધિ સિદ્ધિ ઉપર ચડાવજો, સુપારી ઉપર.
હા,
પછી બધા ભગવાન ઉપર એક એક ચમચી પાણી ચડી આપો. શુદ્ધોદકમ સ્નાનમ શુદ્ધ આચમન્ય જલમ સમર્પયામિ. હાથની અંદર ફૂલ ચોખા પકડી રાખવાના છે. અભિષેક કર્તવ્ય ગંધ પુષ્પાણિ સંપૂજયેત. ભગવાનની આગળ ફૂલ ચોખા વાળું પુષ્પ મૂકી આપવાનું છે.
હવે એ ક્લિયર કરાય.
મૂકી આપો, મૂકી દો.
હવે
પછી એ ફૂલ લઈ લેવાનું છે.
હવે રજા પાડી ના જવાય, મોડી કરી ના કરાય.
વચ્ચે શી ઉપર વચ્ચે પહેલા
અમારે રજા છે.
બૈરા ફાટી કે
મૂકી દો
હા
ફાટી
વિષ્ણુ ભગવાન, વિષ્ણુ ભગવાનને મૂકી દો.
હા,
એક ફૂલ લઈ લેજો.
તમારે તો હાજર છે એટલે વાંધો નહીં.
પછી એમાંથી
સવારે બંધ કરજો.
એમાંથી એક ફૂલ લઈ લો. આંખે કાને લગાવો,
ચાર વાગે આવી જવાનું હોય.
ચાર વાગે અહીંયા આવી જવાનું.
આંખે લગાવો, કાને લગાવો, હૃદય લગાવો, સૂંઘીને નીચે મૂકી દો,
ચાર વાગે ત્યાં મુહૂર્ત છે અમારે. ચાર વાગ્યા પછી તો કોઈની રાહ જોવાના નથી.
ચાર વાગે કમ્પ્લીટ આવી.
નીચે મૂકી દો. પછી નીચે જમીન ઉપર હાથ લગાવો.
હવે તમારે પહેલા જે ખાવું
હસ્તમ પ્રક્ષાલ્ય.
હા, બસ. ચાલો તો હાજરી પુરાઈને અમે જઈએ તો નહીં મેળ પડે.
સો ટકા.
અમે તો કઈ બી હોય ને, અમે હવા જઈએ
બપોરે વહેલા તો ના જવાય, વહેલા સવારમાં વહેલા
હવે ભગવાન ઉપર ધીમે ધીમે ધારે પાણી ચડાવતું રહેવાનું છે.
ડબલ લઈ
તમે હાથમાં પકડી રાખો કળશ અને બેન તમે હાથ લગાવી રાખો.
જવું પડે.
ચમચી.
એમાં કળશ હોય.
અરે કાઢી તમે.